સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના કોરડા ગામમાં આવેલી કોરડા માધ્યમિક શાળાની જમીન પર ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું હોવાનો આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો છે. આ મામલે ગ્રામજનોએ લીંબડી તાલુકા પ્રાંત અધિકારીને લેખિત આવેદનપત્ર સુપ્રત કરી તાત્કાલિક દબાણ દૂર કરવા અને જવાબદારો સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. આવેદનપત્રમાં ગ્રામજનોએ જણાવ્યું હતું કે જિલ્લા કલેક્ટર દ્વારા કોરડા માધ્યમિક શાળા માટે સત્તાવાર રીતે ફાળવવામાં આવેલી જમીનમાં ગામના વર્તમાન સરપંચ અને તેમના સગા સંબંધીઓ દ્વારા આશરે 1 એકર જેટલી જમીન પર ગેરકાયદેસર બાંધકામ કરીને કબજો કરવામાં આવ્યો છે. કલ્પેશ વાડેર, સુરેન્દ્રનગર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.